એમાં અમિત ખૂંટ આપઘાત મામલામાં FSL તરફથી સુસાઇડ નોટનો રિપોર્ટ મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ. તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ FSLની રિપોર્ટ છે એની માહિતી આપી નહીં શકાય, કેમ કે હવે તપાસ ચાલુ છે અને રિપોર્ટ મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને સરકારશ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ PP Shri ચેતન શાહની નિમણૂક થઈ છે અને આસિસ્ટન્ટ સ્પેશિયલ PP તરીકે શ્રી હિરણ પટેલની નિમણૂક થઈ છે. બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે.
સાહેબ, આ સમગ્ર પ્રકરણની વાત કરવામાં આવે તો એક મીડિયાને માહિતી મળી છે, FSL report જે છે એમાંથી એક પેજમાં અક્ષર મેચ નથી થતા, તો પોલીસ શું કાર્યવાહી કરશે હવે આ મામલે?
આમાં FSLની રિપોર્ટ બાબતમાં કોઈ માહિતી આપવામાં નહીં આવશે હવે, કેમ કે તમામ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશનની જો પણ વાતો હોય એ શેર નહીં કરી શકાય. તો ઓફિશિયલી જેમ જેમ આપણામાં પ્રોગ્રેસ તમારી સાથે શેર કરી શકું, આ આપણે તમને આમંત્રિત કરીને શેર કરીશું.
સાહેબ, કુલ કેટલી ટીમો અત્યારે કામે લાગી છે? ત્રણ આરોપી હજુ પણ ફરાર છે, કેટલા સમયમાં કઈ અંદાજ?
આપણ અમારે તાલુકાની અને LCBની ટીમ આમ પર કામ કરી રહી છે. Thank you.